ફરજ પર બી એલ કામગીરી વખતે એક મહિલાનું હાર્ટ એટેકથી મોત થતાં કોંગ્રેસ દ્વારા પરિવારને ન્યાય મળે તે માટે આવેદનપત્ર આપવામાં આવ્યું વડોદરા શહેરના કોંગ્રેસ દ્વારા એસઆઈઆર પ્રક્રિયામાં ફરજ બજાવતા મોતને ભેટેલા સહાયક બી એલ પરિવારને ન્યાય બાબતે તેમજ એસઆઈઆરની અટપટી પ્રક્રિયાની સમય મર્યાદા વધારવા સહિતના મહત્વના મુદ્દા પર ભારે સૂત્રોચ્ચાર સાથે કલેક્ટરની આવેદનપત્ર આપવામાં આવ્યું જેમાં ઉપસ્થિત ઋત્વી જોશી પ્રમુખ વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ ભત્તુભાઈ કાઉન્સિલર ઝા ભરવાડ કાઉન્સિલર પુષ્પાબેન વાઘેલા મહેશ સોલંકી ચેરમેન વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ અનુસૂચિત જાતિ વિભાગ તથા મોટી સંખ્યામાં મહિલા કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા

અને એના કારણે પ્રોબ્લેમ એવો થાય છે કે પીએલઓ ને પ્રજા વચ્ચે ઘર્ષણ થઈ જાય છે જેના કારણે ઘણી જગ્યાએ બધા બનાવ બન્યા છે અમારી માગણી છે કે સમય મર્યાદા ચાર નવેમ્બરથી ચાર ડિસેમ્બર સુધી શેની ઉતાવળ છે જો ગુજરાતની સરકાર ભાજપની કે કેન્દ્રની સરકાર પારદર્શક વહીવટ કરતી હોય અને તમારી નિયતમાં ખોટ ના હોય તો તમે ત્રણ મહિનાનો સમય આપો ને લોકોને એક મહિનામાં તમારે એસઆઈઆરની પ્રક્રિયા કરવાની શેની ઉતાવળ છે શું તમે બીક છે જો આવતીકાલે વડોદરામાં કોર્પોરેશન ચૂંટણી થાય ને કોર્પોરેશનની તો ભાજપનો ધર્મો ઘેર આવે એવું બધાને ખબર પડી ગઈ કારણ કે પબ્લિકમાં વિરોધ છે એટલે એસઆઈઆર કરીને જે તે બિહારમાંથી પાસઠ લાખ મતદારોના નામ કાઢી નાખ્યા એવું એસઆઈઆર અહીંયા કરીને તમારે મતદારોના નામ ડિલીટ કરવા છે સહેની ઉતાવળ છે કે કોંગ્રેસ પાર્ટી એવું કીધું કે સમય મર્યાદા વધારો પીએલઓને આજે પણ બીએલઓનો કોઈ વાંક નથી આ બીએલઓને તો એ લોકો તો ચિઠ્ઠીના ચાકર છે કારણ કે એમને ધરપકડમાં વોરંટ નીકળશે તમારી નોકરી તમારે મૂકી મૂકીશું આવી ધમકી આપવામાં આવે છે માટે લોકો કામગીરી કરે પણ ડીએલઓને તમે મુઠ્ઠી તલવાર આપીને મોકલો એનો શું ફાયદો એટલે પ્રોપર એમને ટ્રેનિંગ અને પ્રોપર જે એમને સુવિધા આપવાની હોય એ આપવામાં આવે અને પ્રજાજનોમાં પણ જાગૃતતા વધારે દૂર આવે એવા પ્રયત્ન આ લોકોએ કરવા જોઈએ એવી અમે કોંગ્રેસ ઓફિસમાં બીએલઓની તમે રજૂઆત કરી રહ્યા છો ક્યાંક ને ક્યાંક મતદારો પણ ચિંતિત છે મતદારો કોંગ્રેસ શું પ્રયાસ કરી રહી મતદારો અમે સાત નવેમ્બરે જયારે પહેલું આવેદનપત્ર આ ચાર નવેમ્બર પ્રક્રિયા શરૂ થઈ અમે સાત નવેમ્બરે વડોદરા શહેરના કલેક્ટર આવેદનપત્ર આપેલું અને એ પણ મતદારો ની ચિંતા કરીને જ આપેલું અને પીએલઓની પણ ચિંતા છે એટલા માટે કારણ કે ત્રણ જ અમારી પાસે તો મેસેજ આવી ગયો હતો બધા બહુ બીએલઓના ફોન આવે છે અમે એમના નામ નથી લેતા કારણ કે એ લોકોને આ લોકો પ્રોબ્લેમથી કાઢી મૂકશે એ લોકો એવું કહે છે કે ભાઈ અમને પ્રોપર બે હજાર બેની મતદારથી નથી આપવામાં આવી અને હવે જ્યારે પબ્લિક જે છે લોકો એ પીએલઓ પાસે જાય તો બીએલ એમના ઘરે જાય ત્યારે આ લોકો વચ્ચે ઘર્ષણ થાય છે કારણ કે પબ્લિકમાં પણ કન્ફ્યુઝન છે કે ભાઈ મતદાર જે મારું નામ નીકળી જશે કે નહીં એટલે મતદારો માટે અમે ચિંતિત છે ભારતીય જનતા પાર્ટી ત્રણ કઢી છે રાજ્યમાં ને કેન્દ્રમાં આ લોકોને જે બિહારમાં કર્યુંસઠ લાખ મતદારોના નામ ડિલીટ કરી નાખ્યા શું આ લોકોને બીક છે કે કાલે ઉઠીને ગુજરાતમાં ધોળગમાં કોર્પોરેશનની ચૂંટણી થાય તો ભાજપનું ઘર તો ઘેર આવે એ જત જાહેર વાત થઈ ગઈ માટે આ એસઆઈઆરની અટપટની પ્રક્રિયા લઈને લોકોને ધંધે લગાડી દીધા છે અને ભાઈ આ દેશ આઝાદ થયો આટલા વર્ષો થઈ ગયા જે દેશે લોકશાહી સંવિધાને લોકશાહીમાં મતદાનનો અધિકાર આપ્યો આજે તમે એ લોકોને મતદારવાથી નામ માણી નાખશો એટલે લોકોએ પૂરા આપવા પડે અમે લોકો પ્રશ્ન પૂછે છે કે ભાઈ આટલા વર્ષોથી અમે વોટિંગ કરીએ છીએ તો શું અમે દેશના નાગરિક નથી સાતના વર્ષોથી વોટ આપ્યો આટલા વર્ષોથી જેને પણ ભાજપને વોટ આપ્યો છે વાત એ વોટ ખોટો આપ્યો છે આ બધા પ્રશ્નો મતદારોના છે અને અમે આ બધા મતદારોની વાત પણ વિચારીએ છીએ સાથે સાથે પીએલઓ પણ એક માણસ છે એટલે સાહેબ પીએલઓને જે હાર્ટ એટેક આવ્યો મૃત્યુ થયું એ બહુ દુઃખની વાત છે આ લોકોના વર્કલોડના કારણે કોઈ શિક્ષકે જીવ ગુમાવો પડે એ જણાવી લેવામાં ના આવે આ પગલાથી નિર્ણય છે સમય મર્યાદા વધારો કોંગ્રેસ પાર્ટીની માગણી છે તમારે ઓછા સમયમાં વધારે કામ લેવું છે માટે બીઆરઓને પ્રોબ્લમ થાય છે માટે હોટલના મતદારોને પણ થઈ રહ્યો છે અને જો વડોદરા શહેરનો એક પણ મતદાર જેને જૂની ચૂંટણીમાં વોટિંગ કર્યું છે અને મતદાનથી વંચિત રહી ગયા નામ ના આવ્યું તો કોંગ્રેસ પાર્ટી આંદોલન કરશે બનાવી શું એસઆઈઆરની પ્રક્રિયા સરળ બનાવી હોય તો પ્રચાર પ્રસાર કરવો જોઈએ દેશના પ્રધાનમંત્રીના તમે જુઓ વડોદરામાં બહાર એલઈડી સ્ક્રીનમાં સાહેબના ફોટા નમસ્તે કરતા કે આયુષ્યમાન કાર્ડમાં આટલા લોકોને લાભ પડ્યો આટલા લોકોને વંચી આટલા લોકોને લાભ અમે આપ્યા તો ભાઈ એસઆઈઆરની પ્રક્રિયા તમારે સરળ કરી હોય તો આ બધા હોર્ડિંગ બેનરમાં એસઆઈઆરની કેવી રીતે જાગૃતતા લો કે એસઆઈઆર શું છે સરકાર શું કરવા માંગે છે એમની નિયત સાફ કરો તમે જો પ્રચાર પ્રસાર કરશો બેનર હોર્ડિંગ લગાવશો આજે મુખ્યમંત્રીના હોર્ડિંગો લાગે પ્રધાનમંત્રીના લાગે તો તમે આ એસઆઈઆર માટે લોકોમાં જનજાગૃતિ લાયા જ નથી ચૂંટણી વખતે આ હોર્ડિંગ લાગી જાય કે મતદાન આપનો અધિકાર છે મત અવશ્ય કરો તો ભાઈ તમે મતદાનનો અધિકાર જ છીની રહ્યા છો તો મત કેથી આપશો લોકો તો એસઆઈઆરની પૂરેપૂરી જાણકારી ડીએલઓને નથી એસઆઈઆરની જાણકારી પ્રજામાં પણ હજુ જાગૃતતા નથી એટલી અને જે આ ઉપર ઉપરના જે અધિકારીઓ છે એમને પણ હજુ પૂરતું નોલેજ નથી કારણ કે આ ઠોકી બેસવાની વાત છે આ એસઆઈઆર એ બીએલઓ હોય કે વડોદરા નગરજનો બધા માટે સરદર્દ સમાન છે એટલે અમારો તો પ્રશ્ન આ જ છે કે ખરેખર તો આ એસઆઈઆર ની જરૂર નથી ભાજપના નેતાઓ ખેસ પેરી પેરી સ્કૂલોમાં ગયા અને એ એવું ઉકે છે રાષ્ટ્રીય કામગીરી છે રાષ્ટ્રીય અરે ભાઈ તમે જે સ્કૂલમાં ભણ્યા ને તમને શિક્ષકે એ રાષ્ટ્રીય કામગીરી છે કે બાળકોનું ભવિષ્ય બનાવે છે એ રાષ્ટ્રીય કામગીરી છે એસઆઈઆર ને તમે જબરસ્તી રાષ્ટ્રીય કામગીરી ના બતાવો કારણ કે તમે ખોટી રીતે ચૂંટણી જીતવી છે એટલે રાષ્ટ્રીય એટલે બેસની વાત યાદ આવે છે ખરેખર તો જે શું અપમાન કરી રહ્યા છે લોકોને શોષણ કરી રહ્યા છે શિક્ષકોને ને હેરાનગતિ કરી રહ્યા છે એ બધા લોકો જોઈ રહ્યા છે પ્રજા પણ જોઈ રહી છે લોકોના નામો સોસાડી નામ ડિલીટ થઈ રહ્યા છે ખબર નથી પડી અંધાર નગરી ગંડુળે રાજા ટકેશ્વર ભાજીને ને ખાજા એવી હાલત કરી જાય એસઆઈએસ શિક્ષકો શાળામાં સમય નથી